આવતીકાલે વડાપ્રધાન મોદી અયોધ્યા રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. અયોધ્યા રેલવે સ્ટેશન નામ બદલીને અયોધ્યા ધામ જંકશન કરવામાં આવ્યું છે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેમાં પીએમ મોદી મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. આ પહેલા આવતીકાલે પીએમ અયોધ્યામાં નવા એરપોર્ટ અને નવનિર્મિત રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન મોદી આવતીકાલે સવારે અગિયાર અને પંદર કલાકે અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. સાથે જ છ નવી વંદે ભારત અને બે અમૃત ટ્રેનને ફ્લેગ ઓફ પણ કરશે. બસો ચાળીસ કરોડના ખર્ચે બનેલું અયોધ્યા ધામ રેલવે સ્ટેશનની ત્રણ માળની બિલ્ડિંગને રામ મંદિરના આકાર સાથે બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. આવતીકાલે લોકાર્પણ પહેલા આજે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરી બાદ રેલવે તંત્ર દ્વારા અયોધ્યાને જોડતી પંદર જેટલી વધારે ટ્રેનો દોડાવવામાં આવશે. તો આ સાથે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. બાવીસ જાન્યુઆરી બાદ રેલવે તંત્ર દ્વારા અયોધ્યાને જોડતી પંદર જેટલી ટ્રેનો વધુ દોડાવવામાં આવશે. તો તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તો બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્ય અતિથિ તરીકે રહેશે. આ પહેલા આવતીકાલે પીએમ અયોધ્યામાં નવા એરપોર્ટ અને નવનિર્મિત રેલવે સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરશે કરશે વડાપ્રધાન મોદી આવતીકાલે સવારે અગિયાર અને પંદર કલાકે અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. સાથે જ છ નવી વંદે ભારત અને બે અમૃત ટ્રેનને ફ્લેગ ઓફ પણ કરશે. બસો ચાળીસ કરોડના ખર્ચે બનેલું અયોધ્યા ધામ રેલવે સ્ટેશનની ત્રણ માળની બિલ્ડિંગને રામ મંદિરના આકાર સાથે બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. આવતીકાલે લોકાર્પણ પહેલા આજે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરી બાદ રેલવે તંત્ર દ્વારા અયોધ્યાને જોડતી પંદર જેટલી વધારે ટ્રેનોને દોડાવવામાં આવશે.
પહેલાં પણ આવ્યો હતો અને ત્યારથી અત્યારે આપણે કમ્પેરિઝન કરીએ તો અત્યારે બહુ ભવ્ય લાગે છે અયોધ્યા, અને પહેલાં કરતાં જમીન આસમાનનું ફેર છે. એ આપણા વડી વડીલ વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે ના પ્રયાસથી બધું સંભવ થયું છે. એ આપણા માટે ગૌરવશીલ વાત છે કે આપણા ભારતમાં એમના એમના કરમક્રમ કરમક્રમથી બધું થાય છે. અને એ હું તમને બધાને એક વખત રિક્વેસ્ટ કરીશ કે એક વખત આવીને આપણા અયોધ્યામાં જોઈ જાઓ કે આપણે મોદી સાહેબે શું કર્યું છે.